સાવરકુંડલામાં ડબગર નામના પાગલનો આતંક, લોકોમાં ભયનો માહોલ. સાવરકુંડલામાં જલારામ મંદિર પાસે આ રોજ એક ડબગર ગામનો પાગલ વ્યક્તિ બેઠો જોવા મળે છે. ત્યાંથી પસાર થઈને સંઘેડિયા બજાર વિસ્તાર અને નદી બજાર વિસ્તારમાં નીકળતો હોય છે અને સંઘેડિયા બજાર વિસ્તાર ત્રણેય વિસ્તારમાંથી નીકળતા રાહદારીઓને અવારનવાર પકડીને કોઈપણ વસ્તુને ઢીકાપાટુનો માર મારીને લોહીલુહાણ જ્યાં સુધી ન થઈ જાય ત્યાં સુધી ડબગર નામનો પાગલ છોડતો નથી. 10 વ્યક્તિને ભારે પડે તેવી તાકાત ધરાવતો આ ડબગરે લોકોમાં ભય ફેલાવ્યો છે અને લોકોના જીવ જોખમમાં મુકાયા છે. નાના બાળકો અને મહિલાઓ આ ડબગરના કારણે બહાર નીકળતા ડરી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા બાબતે યોગ્ય કરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau chief Yogesh Unadkat, Savarkundla.
Sankhediya બજાર વિસ્તારમાં એક પાગલ વ્યક્તિ અવારનવાર અહીંયા ફરતો જોવા મળે છે અને જે લોકો રસ્તે ચાલતા લોકોને વારંવાર મારી લે છે, કોઈ પણ રીતે પોતાની રીતે ગમે એવી રીતે માર માર મારવામાં આવે છે અને આ વ્યક્તિ વારંવાર અહીંથી દિવસમાં 500 વખત નીકળે છે. અમારી દુકાન પાસે ગ્રાહક કોઈ ઊભા હોય તો એને મારી લે છે અને જેવી તેવી ગાળો બોલે છે. તો આ બાબત તંત્ર કંઈ કરી શકે તો કરવા વિનંતી છે.
મંદિરથી નદી બજાર સુધીમાં ડબગર નામનો ગાંડો રોજ અહીંથી નીકળે છે. અવારનવાર દરેકને મારતો જાય છે, ગ્રાહક ઊભા તો ગાળું બોલે છે અને કોઈ પણ જાતની ભાન નથી, ગમે ત્યારે ગમે એની પર હાથ ઉઠાવી લે છે, કાંઈ નક્કી નથી. તો આ બાબતે તંત્ર યોગ્ય પગલાં લેવા વિનંતી. હા. આને હિસાબે અમારી દુકાને ગ્રાહક તો જે બૈરાઓ બાળકો આવતા એ નથી આવતા, બીજી શેરીમાંથી ચાલે છે. એ હિસાબે અમારા ધંધા ઉપર અસર છે. તો આ બાબતે તંત્રએ પગલાં લેવા યોગ્ય વિનંતી. આ ગાંડાથી એટલા બધા લોકો ત્રાસી ગયા છે કે હાલવું ચાલવું મુશ્કેલ થઈ ગયું છે. અતિશય ભય ફેલાવેલ છે.